જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારી, હે નાથ નારાયણ વાસુદેવાય. શ્રી સશિપ્ત સ્કંદ પુરાણ પ્રભાસ ખંડ શ્રી દ્વારકા મહાત્મય, શ્રી દ્વારકાજીનો મહિમા, ગોમતીમાં સ્નાન અને ભગવત પૂજનનો મહિમા. ઋષિ બોલ્યા, હે દૈત્ય પ્રવર મહાભાગ પ્રહલાદજી, તમને અનેકવાર ધન્યવાદ છે, કેમ કે તમે આ કળિયુગમાં અમને શ્રી હરિના દર્શન કરાવ્યા. જ્યાં ગોમતી નદી વહે છે તે સ્થાન પર આપણે અવશ્ય જવું જોઈએ, કેમ કે ત્યાં શ્રી હરિ ચક્ર તીર્થનું નિરીક્ષણ કરતા રહીને સદા નિવાસ કરે છે. હે મહામતે, હવે ગોમતીમાં સ્નાન તથા ભગવાન શ્રી કૃષ્ણના પૂજન વિધિનું વર્ણન કરો. પ્રહલાદજીએ કહ્યું, ગોમતીના તટ પર જઈને પ્રથમ તેમને સાષ્ટાંગ પ્રણામ કરવા, પછી હાથ પગ ધોઈને બંને હાથમાં દર્ભ લઈ તથા અક્ષત અને ફળ વગેરે લઈને સંયમપૂર્વક પૂર્વાભિમુખ બેસવું અને વિધિવત અર્ઘ્ય આપવો. અર્ઘ્યનો મંત્ર આ પ્રમાણે છે. બ્રહ્મલોકાતસ્ય માતાએ વશિષ્ઠતનય શુભે સર્વપાપ વિશુદ્ધયર્થ દદામ્ય ધર્ય ચ ગોમતી. વશિષ્ઠ દુહિતર્વેહિ શક્તિજયેષ્ઠે યશસ્વિની ત્રૈલોક્યવંદિતે દેવી પાપમ મે હર ગોમતી. બ્રહ્મલોકથી આવેલા વશિષ્ઠ પુત્રી ગોમતી, હું મારા સર્વ પાપોથી મુક્ત થવા માટે તમને આ અર્ઘ્ય આપું છું. હે વશિષ્ઠ પુત્રી, તમે અપાર શક્તિશાળી છો. સુયશથી સુશોભિત થનારા ત્રિભુવન વંદિતા ગોમતી દેવી, મારા આ પાપોને હરી લો. આ મંત્ર બોલીને હાથમાં માટી લઈને મનમાં ભગવાન વિષ્ણુનું સ્મરણ કરીને નીચેનો મંત્ર બોલવો. અશ્વક્રાંતે રથક્રાંતે વિષ્ણુક્રાંતે વસુંધરે ઉદધૃતાસી વરાહેણ કૃષ્ણેન સતબાહુના મૃતિકે હર મે પાપમ યન્મયા પૂર્વસંગીચતમ ત્વયા હતેન પાપેન સર્વ પાપેહ પ્રચ્યુતે. અશ્વરથ તથા ભગવાન વિષ્ણુ દ્વારા આક્રાંત થનારા વસુંધરે, તમને સેંકડો ભુજાઓવાળા વરાહ રૂપધારી ભગવાન વિષ્ણુને જળમાંથી ઉઠાવ્યા છે. મૂર્તિકે, મારા સર્વ સચિત પાપ હરી લો. તમારા દ્વારા પાપ નષ્ટ થઈ જતા મનુષ્ય મુક્ત થઈ જાય છે. આ પ્રમાણે કહીને તે મૃત્તિકા માટીને બધા અંગો પર લગાડવી અને વિધિપૂર્વક સ્નાન કરવું. સ્નાન કરતા આપો અસમાન વગેરે વૈદિક મંત્રોથી ઉચ્ચારણ કરવું જોઈએ. સૂર્યગ્રહણના સમયે કુરુક્ષેત્રમાં સ્નાન કરવાથી જે પુણ્ય થાય છે તે જ શ્રીકૃષ્ણની સમીપમાં ગોમતીમાં સ્નાન કરવાથી પ્રાપ્ત થાય છે. તેથી ઉત્તમ ભક્તિભાવથી ગોમતીમાં સ્નાન કરીને યથોચિત કર્મ કરવા જોઈએ. દેવતાઓ અને પિતૃઓનું તર્પણ કરવું, જે રૌરવ નરકમાં સ્થિત છે અથવા કીટયોનિમાં પડ્યા છે, તે બધા પિતૃઓ ગોમતીનું જળ આપવાથી અવશ્ય મુક્ત થઈ જાય છે. અક્ષત અને દર્ભ વિના જ પણ ભાવના સાથે ગોમતીનું જળ અર્પણ કરવાથી ગયા શ્રાદ્ધનું ફળ મળી જાય છે. આ પ્રમાણે તર્પણ કર્યા પછી તીર્થવાસી વેદજ્ઞ બ્રાહ્મણને નિમંત્રિત કરવા અને વિશ્વે દેવ વગેરેના પૂજનપૂર્વક પિતરોનું શ્રાદ્ધ કરવું. સોનું અને ચાંદીની દક્ષિણા આપવી. સોનાના શિંગડા અને ચાંદીની ખરીઓથી શણગારેલી રત્નમય પૂંછ અને તાંબાના પૃષ્ઠ ભાગવાળી દુધાળ અને વાછરા સાથેની ગાયની વસ્ત્ર અને આભૂષણો દ્વારા પૂજા કરીને ભગવાન વિષ્ણુને પ્રસન્ન કરવાના ઉદ્દેશ્યથી સપ્તધાન્ય સહિત તે ગાયનું દાન કરવું. ત્યાર પછી બ્રાહ્મણોને સીમાની બહાર સુધી પહોંચાડીને જીતેન્દ્રિય તથા પવિત્ર પુરુષો, દીનજનો, અંધ વ્યક્તિઓ અને કૃપણોને પોતાની શક્તિ અનુસાર દાન આપવું. ગોમતી નદી, ગોમય સ્નાન, ગૌદાન, ગોપીચંદન તથા ગોપીનાથના દર્શન આ પાંચ ગકાર દુર્લભ છે. તેથી મનુષ્યએ ગોમતી કિનારે ગૌદાન અવશ્ય કરવું જોઈએ. આમ કરવાથી મનુષ્ય કૃતકૃત્ય થઈ જાય છે. જે પૂર્વકર્મોના ફળથી સ્થાવર વૃક્ષ વગેરેની યોનિમાં ચાલ્યા ગયા છે એવા પિતરો પિતૃકુળના હોય યા માતૃકુળના, તે બધા કળિયુગમાં ગોમતીના દર્શનથી મોક્ષ પામે છે. ગોમતીના તટ પર શ્રાદ્ધ કરવાથી અવશ્ય અશ્વમેધ યજ્ઞનું ફળ મળે છે. પ્રયાગમાં ગંગા સ્નાન કરવાથી જે પુણ્ય થાય છે તે જ ફળ ગોમતી તટે શ્રાદ્ધ કરનાર પ્રાપ્ત કરી લે છે. તેના ત્રણેય કુળના પિતૃઓ વિષ્ણુલોકમાં જાય છે તથા સહસ્ત્ર જન્મોના સચિત પાપ નષ્ટ થઈ જાય છે. ગોમતીના દર્શનથી મન, વાણી અને ક્રિયા દ્વારા થયેલા બધા પાપ વિલીન થઈ જાય છે. ભયભીત પ્રાણીને અભયદાન આપવાથી મનુષ્યને જે પુણ્ય થાય છે તે જ પુણ્ય ગોમતીના જળમાં સ્નાન કરીને મળી જાય છે. એટલું જ નહીં, તે પૈતૃક ઋણથી મુક્ત અને કૃતકૃત્ય થઈ જાય છે. મન, વાણી અને ક્રિયા દ્વારા કરેલા સમસ્ત પાપ ગોમતીના જળનો સંપર્ક થતાં જ નષ્ટ થઈ જાય છે. ગોમતીમાં સ્નાન કરનાર પુરુષ સુંદર વનમાળા, ચાર ભુજા તથા દિવ્ય ગંધ અને અનુલેપનથી યુક્ત થઈને તે વિષ્ણુધામમાં જાય છે, જ્યાંથી પાછું આ સંસારમાં આવવાનું રહેતું નથી. જય શ્રી કૃષ્ણ. મિત્રો, આ ત્રીજો ભાગ આપણે અહીંયા પૂર્ણ કર્યો. આગલો અધ્યાય આગલી વિડીયોમાં કરીશું. ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. જો તમે ચેનલ પર નવા હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી તમને આગલી વિડીયો આવી રીતે મળતી રહે. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.